Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને મોર્નિંગ થઈ ગઈ છે બહુ બધી બ્યુટીફુલ ગુડ. અને જો સવારમાં મેં જોયું ને તો વરસાદનું એક ઝાપટું આવી ગયું. મને એમ કે આખો દી વરસાદ આવશે, પાછો છે ને તડકો નીકળી ગયો. એટલે શ્રાવણ મહિનામાં વરસાદનું એવું હોય, ઝાપટે ઝાપટે જ આવે અને ઘડીક વરસાદ આવે ને ઘડીક પાછો તડકો નીકળી જાય. તો ચાલો હવે મમ્મીને મળીએ. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી છે, તો thank you so much. બધાએ એમ કીધું છે કે તમે બહુ મસ્ત દૂધી કોફતા બનાવ્યા, તો thank you. અને ચાલો હવે મમ્મીને મળું અને સવારનો બ્રેકફાસ્ટ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
થઈ નવરા થઈ ગયા?
નવરા થઈ ગયા હવે. હા,
હજી મમ્મી જો 10:30 નવરા થઈ રહ્યા છે ને ત્યાં છે ને 11 વાગી ગયા છે.
હું 10:30 11 થયા. તો
તો જો મમ્મી 11 વાગે નવરા થયા ને ત્યાં હજી બપોરનું તરત આદરી દે. એટલે બધા લોકો એમ કહે છે કે મમ્મીને પોરો આપો, પોરો આપો.
હા, એ તો એમ જ હોય ને.
તમારું કેવું, પોરો આપવાની જરૂર છે?
પોરો તો હું એમ ધીમે ધીમે બધું કામ થયા કરે, બીજું શું હોય.
આ અમારે કોઈ છે ને ઉતાવળ વાળું ન હોય, જેને 11 વાગે જમવું હોય 11 વાગે જમે, 12 વાગે જમે, તો એટલે બન્યું ન હોય નું જમે એમ.
હા, ઉતાવળ ન હોય. હા, 11 વાગે શું તમે સવારનું સવારનું.
સવારની વાત છે, બપોરની નહીં.
હા હા હા.
તો જો મમ્મી છે ને ક્યારેક ક્યારેક પોલ ખોલી નાખે વિડીયોમાં, તો આવું થાય.
હમ.
તો ચાલો હવે છે ને મમ્મી, બહુ બધા લોકોને વાઘા બહુ ગમ્યા હતી કે પતંગિયાવાળા વાઘા કદાચ રાધિકાની ચેનલમાં જોયા હશે અને એને મજા આવી જોવાની.
હા, એ હારા જ બને છે ને.
અને બીજું એ એક કે એક સબસ્ક્રાઈબર છે ને વૈશાલી પટેલ કરીને, એ કે તમારા ભાઈ હારા કહેવાય કે એટલી નાની ઉંમરે તમે કેદારનાથ જઈ આવ્યા એ કે.
હા,
અને બીજું એ કે કેદારનાથ તો ગયા પણ ત્યાં બહુ બધી અમને કઠણાઈ પડી, કેદારનાથ, યમનોત્રી અને ત્યાં બધે બહુ કઠણાઈ પડી. તો એ કે એનો હારોહાર તમે વીડિયો બનાવ્યો એટલે એ સારું કહેવાય, અમને ઘરે બેઠા દર્શન કરાવી દીધા કે.
પણ તમે ગયા તા એ વરસમાં સારું હતું. આ 2 વરસ થા પાછું વરસ દીતા બરોબર નથી ને એટલે.
આ 2 વર્ષ છે ને, આ વરીએ કાંઈ નક્કી નથી વેધરનું, ગમે ત્યારે પહાડ પડે ને એવું હતું ને.
હા
અમે ગયા ને ત્યારે સારું હતું, આવ્યા પછી થોડું ઘણું થયું હતું, પણ અમે સેફલી ઘરે પહોંચી ગયા હતા.
હા હા.
હવે આપણી નેક્સ્ટ છે ને યાત્રા થાય ગમે ત્યારે અમરનાથની, પણ એ જોઈ છે બહુ કઠિન છે, એટલે રિક્સ ઉપર છે, હે ને મમ્મી?
એમાં એવું છે, એમાં એવું છે, ચોમાસામાં હોય એટલે બધું.
અને તમારી માટે તો ગુડ ન્યૂઝ છે અત્યારે કે કેદારનાથમાં એમાં છે ને હેલિકોપ્ટરના ભાડા 25% ઘટી ગયા છે.
હા,
બોલો,
ઘટી જ જશે, પણ જાય તઈ થાય ને.
તમે સાંભળ્યું તો એ?
મેં નથી સાંભળ્યું.
તો તમને કેમ ખબર ઘટી ગયા એમ?
તું કહેશો, મને ક્યાં ખબર એમ.
હા, તો ઘટી ગયા છે. પણ હવે એ એમ કહેતા, એ મેં ન્યૂઝ સાંભળીને એમાં એવું હતું કે ઉત્તરાખંડની સરકાર ભોગવવાની છે, પણ વિમાન ઉડે તો થાય ને. અને ત્યાં હું ગયો ને ત્યારે એવું મેં સાંભળ્યું હતું કેદારનાથમાં કે વિમાન છે ને ઉડે, એટલે હેલિકોપ્ટર ઉડે છે ને એના હિસાબે પહાડો ખડખડ ખડખડ થાય છે, એટલે ટૂંક સમયમાં હેલિકોપ્ટર સેવા બંધ કરી દે. પણ મને નથી લાગતું હેલિકોપ્ટર સેવા બંધ કરશે. અને બીજું તો એક ઘોડો માર્ગ છે અને એક પેદલ તમારે હાલીને જવાનું હોય. અને એવું સાંભળ્યું હતું કે રોપવે ત્યાં થવાનું છે. હવે સાચું હોય ખોટું હોય મને ખબર નથી, આ તો જૂના વિડીયોની કોમેન્ટ આવી અને મને થોડુંક યાદ આવી ગયું કેદારનાથનું, એટલે મેં તમને કહી દીધું. અને બીજું એ કે બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે હવે કેટલી વાર છે, તો સોનલનો છે ને 9મો મહિનો બેહી ગયો ને એની માથે એક દિવસ વહી ગયા છે અને એમને સોનોગ્રાફિકમાં 14/8 તારીખ આપી છે અને ડૉક્ટરે એમ કીધું કે 21 તારીખ આવી જાય ને તો વાંધો નહીં. તો હજી મને એવું લાગે આપણે 10 દી વયા જાય. તો મમ્મીને પૂછ્યું કેમ લાગે મમ્મી, તમને શું લાગે કેટલા દી જાય?
એ હવે 9 મહિના પૂરા થઈ ગયા, હવે ઉપર જેટલા જાય એટલા.
હા, રમણ ભમણ જેટલા જાય એટલા. ચાલો એ વાત પછી કરશું. અત્યારે એવું છે કે મારે એક વસ્તુ લઈને સોનલના ઘરે અંબાવા જવાની છે, તો એ તમને મળાવી, પછી થોડું ઘણું ફ્રૂટ લેતા જઈએ આપણે. અને ચાલો હવે સવારનો છે ને પહેલાં નાસ્તો કરી લો. આજ નાસ્તામાં છે ને આપણું ડાયટિંગ તૂટેલું છે, હમણાં તૂટેલું જ છે. ઘણા લોકો મને છે ને હું ખાવાનું એનો આઈડિયા નથી, કારણ કે મારે બહુ લેટ થઈ જાય છે સાંજે સુવામાં. રાત્રે હું ધૂનમાં જાઉં છું કરમનાથ મહાદેવ, એટલે છે ને ત્યાંથી લેટ આવી અને લેટ થઈ જાય છે, તો લેટ ઉઠવી છે ને એવું બધું થાય છે. પણ હવે જોઈએ છીએ આપણે જેમ બનશે ને એમ જલ્દી જલ્દી ઉઠશું. તો એ ડાયટિંગ કર્યા વિનાનું મને એવું લાગે છે વેઇટ ઓછો ન થયો હોય કાંઈ નહીં, પણ થોડું ઘણું શરીર ઘટ્યું હોય ને એવું તો લાગે છે. અને 1 કિલો વેઇટ તો ઘટી. એક વિડીયો કેવો જોયો ખબર મમ્મી?
હા
એ કે આ ઠામડાની શોધ કોણે કરી છે? એ કે પેલાના ગૌઢી હતા ને પાંદડામાં ને એમાં ખાઈ લેતા, બરોબર, તા પાંદડા નાખી દીધા.
હા હા હા, માથા.
એ કે આ ઠામડા આવ્યા ને એટલે કે આ ઉટકવાની ને એવી માથાકૂટ ને એમ.
પણ એ તો પછી હંધુ એ રીતે જ હોય ને, એ જમાનામાં ખાવા પીવાનું ઈ જ હતું, બીજું કઈ હતું જ નહીં એમાં.
હા, એ જ હતું. બીજું ખાવાનું નવીન નવીન તમારે બનાવવાનું હતું ને, નવીન નવીન
હા, અને આ જેમ જેમ આગળ ટેકનોલોજી વધતી જાય એમ બધી સુવિધા થતી જાય છે એમ.
ટેકનોલોજી આવે, સુવિધા વધતી જાય, મશીને આવી જાય વાસણ ધોવાના.
આ બધા મશીન ઈ તો આવી જ ગયા છે બહાર, તો બધી આવી ગયા છે ને.
મને એવું લાગે આવી ગયા છે. મમ્મી એમ કે વાસણ ધોવાના મશીન આવી ગયા, મેં નથી જોયા, બહાર આવી ગયા છે.
અહીંયા નથી બહાર આવી ગયા.
કપડાં ધોવાના તો આવી ગયા. પણ તમને શું લાગે મમ્મી, કપડાં ધોવાનું મશીન આવ્યું એટલે તમારા લોકોને ફાયદો થાય કે ન થાય?
ફાયદો તો એમાં એવું છે, બહુ મેલા ન હોય ને તો ફાયદો, નકર આ કોલર ને બાઈ તો ઢળવા જ પડે છે.
એવું છે, એટલે કઈ
હા, મશીન હોય તો વાસણમાં અહીંયા એવું જ થતું હોય, સાફ સુફ પછી પાછા કરવા પડતા, કામ વધે, જેટલી સુવિધા એટલી સગવડતા એટલી અગવડતા થાય છે.
સગવડતા, હા અગવડતા થાય.
હા હા.
એટલે ચાલો હવે આપણે સવારનો નાસ્તો કરવા બેસી ગયો. તો સવારમાં છે ને લઈ લીધા છે વઘારિયા અને ચા. ચાલો બધા નાસ્તો કરવા. થઈ ગયા છે બપોરના 12 અને જો આપણે સોનલના ઘરે પહોંચી ગયા છે. માથા મહેંદી નાખી છે એમને.
એટલે હવે ઘરે બનાવી નાખીશ મહેંદી.
કેમ ઘરે બનાવી?
આપણે ઓલા ગામડે લીલી મહેંદી નથી આવતી, એ મહેંદીને વાટી અને એમાં પછી સુકલ મેથી નાખી, પછી આપણે કાળા તલ નાખ્યા અને બીજું નાખ્યું, આપણે ભૂકી નથી આવતી ચાની, એ બધું નાખીને કાલે પલાળી હતી, ખીલી નાખીને લોખંડની વસ્તુમાં, અને આજે નાખી.
હા, હમ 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 તો જો સોનલે છે ને માથામાં નેચરલ મહેંદી નાખી છે, તો કાળા થઈ જાય અને મહિનો લગી રહે ને તો નેક્સ્ટ ટાઈમ કે આપણે છે ને હાથે બનાવેલી મહેંદી નાખશું. હું કેવું?
કાળિયા નહીં થાય, બ્રાઉન થશે, કારણ કે કાળી મહેંદી આપણે ઓલી કેમિકલ વાળી બધા ના પાડતા હતા, એટલે પછી મેં દાળ નાખી.
બ્રાઉન થાય. તો એમને કાળી મહેંદી આવી નેચરલ ન આવે એવી નહીં મળતી હોય.
હા, હવે એ તો કેમ ખબર, હવે આમાં કાંઈક એ રીતે થતું હશે તો આપણે જોશું. હવે આજ અત્યારે બ્રાઉન થશે.
તો તમને ખબર હોય કે નેચરલ કાળી મહેંદી આવે તો કોમેન્ટમાં કહેજો, તો આપણે એ લઈ આવશું. અને શું છે બીજું જી?
બીજું કાંઈ નહીં, જો ઈરવા બેન આવ્યા છે, રમાડવી છે.
હા, એવું છે.
હા,
અને આજ 9 મહિના પૂરા થઈ ગયા.
દસ બેસી ગયો. 2 મહિના થઈ ગયા શ્રીમત કરીને આવ્યા એની રીતે.
એવું છે. કેટલી વાર છે હવે?
વાર તો આપને કેમ ખબર હવે.
તો કાલ છે રવિવાર અને સોમવારે સવારે બતાવવા જવાનું છે. જોઈએ છે ડૉક્ટર સોમવારે શું કહે છે. કસરત બસરત કરશો કે નહીં?
બધું ચાલુ જ છે.
બધું ચાલુ જ છે.
હાલવાનું, દાદર ચડવાનું, કચરા પોતાનું બધું.
જમી લીધું કે બાકી?
નહીં, બાકી જ જમવાનું.
એવું છે. તો સોનલને જમવાનું બાકી છે ને મહેંદી નાખી દીધી. કેટલી કલાક રાખવાની હોય?
તમે હું જમીને આવ્યા?
અમે હજી સવાર અમારે થયું હોય સવાર, તમારે બધાને બપોર પડી ગયું ને મારે હજી સવાર થયું હોય, કારણ કે 12 વાગ્યા 11 વાગે મેં ખાધું ને એવું થાય ને એટલે મારે સવાર પડે.
તમારે હવાર પડી, અમારે બપોરનું થઈ જ ગયું છે.
એવું છે. તો સારું ચાલો. વાગવામાં થઈ ગયા છે બપોરના 1 અને જો જમવા માટે આવી ગયા. જમવામાં છે રોટલી, તુરિયા પાત્રાનું શાક, દાળ ભાત અને સાઈસ રોટલી. બધા લોકો જમવા બેસી ગયા છે. અને કાલના દૂધી કોફતામાં ઘણા લોકોની કોમેન્ટ એવી આવી કે દૂધી કોફતાને ગોળી બરોબર કરવી પડે મમ્મી, ભજીયાની જેમ ન હાલે. અને ઘણા લોકો એમ કીધું આદુ મરચીની પેસ્ટ નાખવી પડે જે આપણે ગોળી બનાવી હતી એમાં, એટલે એવું બધું હતું. અને એક રીતિ તળાવિયાની કોમેન્ટ એવી આવી છે કે આજે તમે ગેમ રમજો, 2 રૂપિયાનો સિક્કો કે એવો કોઈ કોઈન લઈને, જે આપણે કોટન એરબડ્સ આવે ને, કે એટલે કે કાનમાં નાખવાની હળી જે આવે ને ગુજરાતીમાં, એનાથી સિક્કો છે ને આમ પલટવાનો. તો આપણે ટ્રાય કરીશું મોઢે કે એવું થાય છે કે નહીં. અને તારું કેવું થાય એનાથી?
એ તો જોવી પછી ખબર પડે.
એમાં થોડોક ટાઈમિંગ રાખશું એટલે કોણ જીતે છે એ જોવું. અને ચાલો બધા અને તુરિયા વાગવામાં થયા છે સાંજના 6 અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે. આજ થોડાક લેટ આવ્યા અને પપ્પા થોડાક વહેલા આવી ગયા. કેમ પપ્પા તમે વહેલા આવી ગયા?
હા, આજ કંટાળો આવતો હતો મને, કંટાળો આવતો હતો.
હે, કંટાળો આવતો હતો. એમાં એવું હતું પપ્પા છે ને ઓફિસે એકલા હતા એટલે એને કંટાળો આવતો હતો. અમે બધા છે ને નીચે નીચે અમે ઓફિસે ગયા પણ નીચે જ ઊભા રહ્યા, ઉપર ગયા જ ને, એટલે તમને કંટાળો આવતો હતો.
એવું નહોતું, આજ કોણ જાણે એમ કંટાળો આવતો હતો. હાલો વેલા.
આજે હમણાં 2 દી વેધર જ એવું થઈ ગયું છે, આમ નીંદર આવે ને એવું લાગે કે નહીં ન કરું?
હા, ધ્યાન ચડે એવું.
હે, હા, કેન સડે ને એવું જ થાય, મને એવું થાય.
હા,
એટલે હું બપોર સાડા થોડીક વાર સુઈ ગયો હતો કલાક, અને આ બાજુ આવીને ફોન ઘુમાડે. શું ઘુમાડશો ફોનમાં?
કાંઈ ના, એક આવ્યું હતું આજે છે ને વિશ્વ સિંહ દિવસ છે.
હા હા,
સિંહ દિવસ અને આપણને ગર્વ હોવો જોઈએ કે એશિયામાં ભારત દેશમાં સિંહ વસેલા છે. એશિયાઈ સિંહો ભારતમાં જોવા મળે છે.
એમ,
એટલે દર 10 ઓગસ્ટ હોય ને એને સિંહ દિવસ તરીકે ઉજવાય છે.
હા,
અને આપણે આજે શું કહેવાય ચિહ્ન છે ને એમાં 4 સિંહ છે. આપણે 4 સિંહ છે એટલે બસ સિંહ છે.
હું ચાર સિંહ એટલે બસ કુછ ભી.
એમ નહીં, ચાલુ એનો સિમ્બોલ હોય ને, સિમ્બોલ,
પપ્પાનું કાંઈક કેવું છે. હા
શેનો સિમ્બોલ?
એ સિમ્બોલ આવે ને, સિમ્બોલ આપણે કેમ ગાડીના સિમ્બોલ હોય,
ભારતનું રાજ્ય ચિહ્ન છે કે નહીં?
હા,
હા, એના ચાર મોઢા છે.
એમાં 4 મોઢા વાળું ચિહ્ન છે,
ચાર મોટા સિંહ.
હા, ભારતનું
ખબર છે?
હા હા
જે આવે ને એમાં.
ભારત સરકારનું ગમે
હા,
હા,
હોય એમાં 4 સિંહ વાળો મુખ વાળું સિંહ વાળો સિમ્બોલ છે. ઘણા ઓલા રૂપિયાના સિક્કામાં હશે, પછી ઓલામાં શું કહેવાય નોટમાં હશે, ભારતનું ચિહ્ન હશે.
હા, હમ હમ
લોકસભા હોય એની પાછળ બેઠો જજ, એની પાછળ હોય.
હા,
ઓકે ચાલો. અને સવારમાં કાંઈ નહીં, હાલો આપણે છે ને અત્યારે ચા બને છે, ચાનો થોડોક નાસ્તો કરીશું. અને એક કોમેન્ટ, હવે બહુ બધી કોમેન્ટ એવી આવવા મળી છે, હવે પેંડા ક્યારે ખવડાવો, પેંડા ક્યારે ખવડાવવા. તો અમારે તો પેંડા ખવડાવવા જ છે, પણ કાંઈક પેંડા ખવડાવવા એવું થાય તે ખવડાવી ને હેને મમ્મી?
એમ જ
બાકી એમનેમ તો કેમ કોરે કોરા ખવડાવવા, શું કેવું? અને બીજી એક વાત કે ભૂલાઈ ગઈ મને, આપણે આજે છે ને ગેમ રમવાના છે. એક એવી શું આવ્યું હતું, કોમેન્ટ આવી હતી એમાં આજ કેમ આમ થાય છે કે ખબર નથી પડતી કે તમે બે કોટન હું રોહિત ત્યાં લેવાનું કીધું હતું, બે કાનમાં મેલ કાઢવાની હળીથી આ રૂપિયાના સિક્કાને છે ને ઉલટાવવાનો છે ને એક મિનિટમાં કોણ ઉલટાવી શકે છે, આમ ફેરવવાનો, જે સાઈડ હોય ને એની ઓલી સાઈડ કરવાનો. તો એ ચેલેન્જ કરવાના છે હું, મમ્મી, રોહિત, પપ્પા બધા લોકો. તો જોઈ છે એમાં કોણ જીતે છે. અને કાલે છે સાતમ, આજ છે છઠ. આજ રાંધણ છઠ નો કહેવાય મમ્મી?
છઠ જ કહેવાય ને.
તો રાંધવાનું હોય આજે.
તો તમારે નવરાશો મને કે મમ્મીને હોત રમવાનું, મમ્મીને કામ નહીં હોય.
5 મિનિટમાં આપણે રમી નાખીએ ને. હું એમ કહું રાંધણ છઠના દિવસે રાંધવાનું હોય.
હા, ઢેબરા કરે ને પૂરી કરે.
આપણે શું કરીશું?
પૂરી કરશું ને ફ્રૂટ સલાડ કરશું કાલ બપોર હાટું.
એવું છે. અને પૂરી આજે ખાવાની ને કાલે ખાવાની, એવું છે ને?
સવારે ખાવાની, કાલ બપોરે ખાવાની.
ઓહો, 3 ટાઈમ આ લોકો છે ને આપણે પૂરી ખવડાવવાના છે. કાલ જો કે સન્ડે છે એટલે વાંધો નહીં, આપણે કંઈક બહાર જમી આવશું. અને એક આપણા સબસ્ક્રાઈબર છે એની હોટલે છે, એ એમ કહેતા હતા કે આવો બધા ઢોસા ખાવા જવું છે.
હા, અરે અહીંયા ગળદી હોય કાલ બહુ જ તે.
એવું છે.
રજા હોય એટલે બધા એને કોઈ ઠંડુ બહુ ન ખાવું હોય ને એટલે જાય બધા.
તો અમારે જો 3 ટાઈમની પૂરી આજે એક સાથે બનાવવાની છે. અને અમે સાતમના દિવસે ફ્રૂટ સલાડ અને પૂરી ખાવાના છે. તમે લોકો શું ખાવાના છે કોમેન્ટમાં લખજો. લીધો છે ને હવે છે ને ગેમ રમવાનું ચાલુ કરવી છે. અને ગેમ રમતા પહેલા કે મમ્મી એમ આપણે એમ કીધું હતું કે રાધિકાની ચેનલમાં તમે પતંગિયાઓ વાળો વાઘો બનાવ્યો છે એ જોઈ આવો. તો રાધિકાની ચેનલમાં ખાલી પતંગિયું કઈ રીતના બને એ જ બતાવ્યું હતું, ઉપરનું કઈ રીતના બને એ તો બતાવ્યું નહોતું.
ઉપરનું તે હંસે સિલાઈ કરીને એટલે ફૂદડા હોય ટાંક્યા હતા ને.
એવું છે. કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવશું ને ત્યારે બતાવી હતું કે આપણે નાસ્તો કરીને ગેમ રમશું. તો ચાલો ગેમ ચાલુ કરીએ. તો સૌથી પહેલા છે ને આપણે પાકવું છે કે એમનેમ ચાલુ કરી દેવું છે?
ચાલુ જ કરી દેવાનું.
ચાલુ કરી દેવું છે.
કે આ બે હળી છે, હળી ત્યાં રૂપિયાની
અગર પછી ઘણા લોકો વિરોધ કરશે કે ભાઈ અમને ખબર નહોતી ગેમ રૂલ્સ ને કોક શીખી જાય ને એમ.
રૂલ્સ કીધું તો ખરા.
હા,
આ બે હળી છે બરોબર, આ સિક્કો છે, સિક્કાને બે હળીથી સાઈડ ફેરવવાની.
કેટલો ટાઈમિંગ સૌથી વધારે કોણ લે છે?
ઓછો ટાઈમ લે એ
જીતી જાય. તો જો આ બાજુ છે ને કે આપણે શું કહેવાય ટાઈમર મૂકી દીધું છે અને ચાલુ કરી દીધું છે. રોહિત હવે જોઈ છે આપણે કે એની ભાઈ ક્યારે ફેરવી શકે છે. તો જો મહેનત કરે છે આ બાજુ. તમારું શું કેવું મમ્મી, ફરી જાય?
હરી જાય નો.
એવું કઈ કાચનું કેવું ન હોય, હરે તો જ તો પકડાઈ જાય ને તરત. આ પકડાણો એના ફરી ગયું. કેટલી સેકન્ડ થઈ?
16 સેકન્ડ.
16 સેકન્ડ થઈ. હાલો રોહિતને 16 સેકન્ડ થઈ. હવે નેક્સ્ટ વારો આપણે મમ્મીનો લઈ. મમ્મીને કેટલી સેકન્ડ થાય છે? મમ્મીનો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે ને મમ્મી હવે ટ્રાય કરે છે, જોઈ છે કેટલો ટાઈમ લાગે છે. જો મમ્મી છે ને બે બાજુ હળીથી ટ્રાય કરે. મમ્મીને તો કેટલી સેકન્ડમાં, 9 સેકન્ડમાં ફરી ગયો.
પરિવાર.
હે, કેમ ફરી વાર?
એને મજા આવી.
મમ્મીને મજા આવી રમવાની.
હાલો પપ્પાનો વારો.
એવું નો હવે પપ્પાનો વારો. પપ્પાને કેટલા સેકન્ડમાં ફરે છે ને આપણે સ્ટાર્ટ કરી દીધું છે ને, હવે પપ્પાનો વારો આવી ગયો. પપ્પાએ મને એમ છે એને ઘડીકમાં ફરી જાય. ત્યાં કોરે નહીં લઈ જતા, કોરે લઈને પાછા ફેરવી નાખશે, સીટિંગ કરે.
હા, ફરી ગયો.
પપ્પાને કેટલી સેકન્ડ થઈ?
7 સેકન્ડ.
7 સેકન્ડ થઈ. તારે કેમ એટલી બધી સેકન્ડ થઈ?
મારે હાથ, પપ્પાને હાથ થઈ, મમ્મીને
9 તાર
9,
9, મારે 16.
16.
16 સેકન્ડ. જો આટલે હવે મારો વારો છે, જોઈ જો પપ્પા તો શીખી ગયા છે.
તો તું તો તારી વારી હવે ખબર.
પેલા આપણે ઓલો નાસ્તો કરતા ત્રી ટ્રાય કરતા છે એવું લાગે છે. એવું હતું?
ના ભાઈ ના, એવું કઈ નથી.
હે પપ્પા તો પાછા ગેમમાં એટલા મશગુલ થઈ ગયા, જવાબ નથી આપતા. હાલો હવે મારો વારો છે, આપણે જોઈ છે, આપણે 7 સેકન્ડની અંદર કરવાનું છે કે પપ્પા વિનર થઈ જાય. શું કેવું તારું?
તો એમ જ હોય ને. ટાઈમર ચાલુ થઈ ગયો છે ને સંદીપનો વારો છે. હવે જોવી 7 સેકન્ડની અંદર કરે છે કે નહીં. 7 સેકન્ડ તો થઈ ગઈ એટલે તું વિનરમાં નથી.
તું મારું ઓલું કહેવાય, શું કહેવાય, કોન્સ્ટન્ટ ઓલું ભંગ કરીમાં મને.
ભંગ કાંઈ નહીં, આમાં કોન્સન્ટ્રેશન આવે જ નહીં કરવાનું.
હા ઈ હા થયો ખરા, પણ 18 મિનિટ થયો.
હા, તો આ 19 સેકન્ડે થયો.
અને એમાં એવું એટલે જ થયું કે મમ્મી એને છે ને આ જે યુઝ કરીને એમાં જો આ બધું વળી ગયું.
19 મારતીને વધારે તે લીધી. એવું કાંઈ નથી,
તો બધાને અલગ અલગ રાખવાની
હે બધાની અલગ અલગ હોત ને તો હું જીતી જાત એવું, પણ
એવું કાંઈ નથી. તો બરાબર બીજો રાઉન્ડ કરવો છે. પેલા તો તારો વારો હાલ.
બધાને અલગ અલગ.
હળી નથી હવે આપણી પાસે.
એને ઓલો અણી રાખો, અણી વાળી.
પછી ઈની હળી લે ને.
જો આ હળીના હિસાબે છે ને મને એવું લાગ્યું ફરી જતો હોય, અણીવાળી હોત ને તો તરત ફરી જાત.
એ હાર
તમારું કેવું મમ્મી?
તો પણ બધાની બબ્બે અલગ અલગ રાખવાની એમ.
હાર સ્વીકારી લે ને ભાઈ.
બધાની અલગ અલગ રાખવાની હતી.
એમને હાર સ્વીકારી લે, હળીનું બાનું દે માં તું.
હા હારી તો આપણે ક્યાં છે એમાં ના નથી, પણ મને એવું લાગ્યું આમ અંદરથી, કારણ કે જો અહીંથી આમ કરીને એટલે હરી જાય, તો તરત હરી જાય.
હા, અમારે હરતું જ તું અમારે
બાકી આ અણીવાળું હોય ને તો જો
હરી તો જાય જ.
એમને મેં શરૂઆત કરી ત્યારે મારા 16 સેકન્ડ મારે જ થઈ હતી. શરૂઆત મેં જ કરી હતી ને.
કાચ છે ને એટલે હરી જ જાય.
કાચના એવું ન હરે તો જ તાર રમવાનું હોય, એ તો કઈ ખબર નહોતી.
એવું ન હોય.
પણ પપ્પા જીતી ગયા. બીજા નંબરે મમ્મી અને ત્રીજા નંબરે રોહિત. ચાર જ મેમ્બર હતા, બધાના નંબર આવી ગયા. પહેલો નંબર પપ્પાનો આવી ગયો, બીજો નંબર મમ્મીનો અને ત્રીજો રોહિતનો. આપણો ચોથો નંબર આવ્યો. અને આ હળીના હિસાબે આપણે હારી ગયા એવું મને લાગ્યું, અગર જીતી જાત આપણે.
હા, તો હવે બીજી વાર લે.
તો હવે નેક્સ્ટ ગેમ અમે કઈ રમીની કોમેન્ટમાં લખજો. તારું શું કેવું, કઈ ગેમ રમીશ નેક્સ્ટ?
એ તો કોમેન્ટ કરે પછી આપણે ખબર પડે. હજી આમાંય નહોતી ખબર કોમેન્ટ કરી કઈ રીતના રમવાની, તો આ રીતના રમ્યા છે.
અને તમે આ કોમેન્ટ કરી, પણ અમને આ રમ્યા છે તો આજ કોમેન્ટ કરી હતી કે નહીં તમે કહેજો. અને હવે મમ્મી બનાવે છે પૂરી ને એવું, કારણ કે કાલ છે સાતમ. તો ચાલો એ તમને બતાવી થોડી વારમાં. ક્યારે તૈયારી ચાલુ કરવાની?
હજી તો વાર છે.
વાર છે. ના વાગી ગયા છે 8 અને જો આ બાજુ મમ્મીએ છે ને પૂરી બધી બનાવી નાખી છે ને ચા ને પૂરી ખાવાની છે. આજે મમ્મી 3 ટાઈમ ચા થઈ ગયો આપણે. હે
હાલે તને તારે ન હાલે, બીજાને તો હાલે.
હા, બીજાને હાલે એટલે આપણે હવે ચા ચા પી લેવું, કારણ કે સોમવારથી પાછું વિચારશું. મમ્મી મને એવું થાય મગને એવું ખાવ ને શરીરમાં તાકાત રહી છે, હવે ચામાં ને એમાં તાકાત નથી રહેતી.
તે ખાઈ લેવાના મગ ને બીજું હું ને.
હવે આપણે મગને એવું જ ખાવું.
હા,
તો જો મમ્મી ચા બનાવે છે, આ લોયામાં પૂરી તળી નાખી હતી મમ્મીએ અને પૂરી બધી રેડી થઈ ગઈ છે. એટલી પૂરી હાલશે હવાર હાન બપોર
સવારે તો રોટલી કરશું.
એવું છે.
હા, અને બપોરે હા આજ ઓલા એક ઠારશું ઓલો એક કરશું.
તો એક ચૂલો જગાવશું, મોટો ઠારશું ને નાનો જગાવશું, એવું કેમ?
હા, એ પહેલેથી બધા એમ હાકે છે તે એમાં હાલે છે.
આ દેહમાં હશે જે આ સાયતામાં આવતી છે તે ઓલા બળતણથી ચૂલો જગવતા.
પેલા બળતણથી જગવતા ને.
તે શું કરતા પ્રાઇમે જગાવતા તો એનું એ જ ન થયું.
તો પ્રાઇમ જ જગવતા. ટાઢું ખાતા, એ પછી કઈ બનાવતા નહીં મૂનું બૂનું કે એમ. ટાઢું જ ખાતા અને ખાલી સા પીવો હોય ને ઈ પ્રાઇમસે કરતા.
ઓલો નો જગવે ચૂલો લાકડા વાળો.
નહીં, ઓલો હા, ઈ ચૂલો હા.
એવું છે એમ ને? અને કાલ પાછી આ પૂજા કરવાની છે ને રહોડાની તેની.
રહોડા ન હોય.
તો?
શીતળા સાતમની હોય, કુલર લઈને જાય બધાય.
હા.
શીતળામાન મંદિર હોય ત્યાં જાય ને. હવે અહીંયા તો નાકે નાકે.
એમ નહીં તો ઘણી વાર મેં જોયું હોય ને રસોડે સાંડલા કરે ની.
પછી આપણે હવે નથી જતા, નાના છોકરા હોય ને ઈ શીતળા જાય પગે લગાડવા, એટલે આપણે તો ઘેરે જ જારી દઈ છે.
એવું છે.
હા.
તો અમે જો ઘરે જ જારી દેવું અને કાલ તમને બતાવશું. કાલ છે આમે તે સન્ડે, એટલે ફંડે છે, તો જોઈ છે સન્ડેના દિવસે ક્યાં જાય છે. તો ચાલો હવે પૂરી રેડી થઈ જાય એટલે બધા લોકો ચા બની જાય એટલે બધા લોકો સાથે જમવા બેસી બધા લોકો સાથે જમવા બેસી ગયા છે. મેં પૂરી લઈ લીધી છે અને ચા લીધો છે. પાત્રાનું શાક થોડુંક એવું છે. તો રોહિત, પૂરી, પાત્રાનું શાક અને ચા એ રીતના કોણ ખાય?
થોડુંક જ ખાય.
હે?
એટલું બધું નથી ખાવાનું. ખાલી
તારે ન ખાવું હોય તો મમ્મીને દઈ દે ને, મમ્મીને શાક ને દહીં ખાવાનું.
મારે પણ ક્યાં એટલું બધું ખાવું છે?
એવું છે. અને આ બાજુ જો ચા નહીં પપ્પા સુધરી ગયા પપ્પા, શું વાત છે? હે કે વાહેથી લે હે?
દહીં હોય એટલે પછી ચા નો.
એવું છે.
પેલા એવું નહોતું.
હવે ઉંમર થઈ ગઈ ને.
એટલે તમને કઈ ખાવાનું.
ખાવામાં ધ્યાન રાખવું પડે. તો ચાલો પૂરી, પાત્રાનું શાક, શા ને જમવા. અને તમે શીતળા સાતમનું શું બનાવ્યું છે સાંજે કોમેન્ટમાં લખજો. હાલો હવે ફટાફટ જમી લઈ, પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે ને વાંચી. કાલની જે બધી કોમેન્ટ આવી છે ને વાંચવા બેસી ગયા છે. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રાધિકા તળાવિયા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
Sanjana Parmar, good morning, જય Shri Krishna.
Good morning, જય શ્રી
Ismaliya, good morning, જય સ્વામિનારાયણ. આરસી ગોંડલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ, જય માતાજી. ગંગાબેન પટેલ, જય ગોપાલ સંદીપભાઈ. રિદ્ધિ તળાવિયા, સંદીપભાઈ ગેમ રમો એટલે આપણી ગેમ રમી કોમેન્ટ કરો.
હા, ગેમ રમી. ઓકે.
પરમાર પિતુબા, જય માતાજી, સરસ રસોઈ બનાવી, અમને પણ ખાવાનું મન થઈ ગયું, તો તમે બનાવીને ખાઈ લ્યો.
ખાઈ લ્યો.
અરુણાબેન મુંગલા, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. વૈશાલી પટેલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ખુશી સવાણી, વાઘા બનાવવાની રીત જોઈ આવજો એમ કહેવાય, રેસીપી નો કહેવાય, વાઘાની રેસીપી નો હોય.
હા, મને ખબર છે, પણ બોલાઈ ગયું હોય.
એની રીત હોય. પ્રકાશભાઈ ભલાળા, જય સ્વામિનારાયણ. વૈશાલી પટેલ, તમારું સદનસીબ છે કે તમે કેદારનાથ જઈ આવ્યા.
હા, કેદારનાથ વાળી વાત મેં સવારે મમ્મી સાથે શેર કરી નાખી હતી.
અસ્મિતા અંટાળિયા, જય શ્રી કૃષ્ણ, શાક મસ્ત બનાવ્યું.
અને હા, તમે કેદારનાથના વિડીયો ન જોયા હોય ને તો જોઈ આવજો. બહુ બધા લોકો નવા જે આપણા સબસ્ક્રાઈબર છે ને એને નથી જોયા એવા. મેન રોહિતે, સોનલે, રાધિકાએ બધા ચારધામની યાત્રામાં ગયા હતા ને ત્યાં બહુ બધી મુશ્કેલીને એવું પડ્યું હતું ને એના બધા વિડીયો લીધા છે, તો ફટાફટ જોઈ આવજો, બહુ મજા આવશે.
પીએમ રાવલ, આવી ગોળીઓ અમે મેથી નાખીને બનાવી.
ઊંધિયામાં બનાવી એમ.
નેહા મેવાડા, દૂધી કોફતા સરસ બનાવ્યા.
Thank you.
માયા ઓઝા, મેં રેસીપી મોકલી હતી તમને, જો ધ્યાનમાં હોય તો દૂધી સરખી નીચોવી નથી.
નહીં, દૂધીમાંથી પાણી કાઢી જ નાખ્યું હતું, તોય અમારે થોડીક ખમણવામાં જાડી રહી ગઈ એવું લાગ્યું.
એસ એસ ક્યાડા, દૂધની ગોળી
દૂધીની ગોળીમાં આદુ ને મરચું નખાય.
મરચું નખાય.
Meena Rajde, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
તો બધા મજામાં છીએ.
બસ મજામાં.
હર્ષ બામરોળિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દર્શિતા હિરપરા, તમારા દીદીનો વિડીયો છે પણ ઉપર હા,
હા, એમાં પતંગિયું બનાવ્યું છે ને એ જ ખાલી બતાવ્યું છે, ઉપરનું બાકી છે. તો હવે રાધિકાને નેક્સ્ટ ટાઈમ કે એના ઘરે બનાવીને તમને શીખવાડી દે.
દૂધી કોફતામાં કે મેંદા અને ચોખાનો લોટ નખાય કે નો નખાય, તો અમને નથી ખબર, તો સબસ્ક્રાઈબરને ખબર હોય
ઓકે, અમે તો નહીં, અમે શેણાનો લોટ અને રવો નાખ્યો હતો.
તો સબસ્ક્રાઈબરને ખબર હોય તો કોમેન્ટ કરો.
ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, કાલના બ્લોગમાં કહી દેવું.
તો આ જવાબ મળી. ભૌતિક શેખડા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આરુ સોલંકી, માસીને મસ્ત શાક બનાવ્યું.
મસ્ત શાક બનાવ્યું.
પારુલ વરસડા, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
તમારા મમ્મીનો સ્વભાવ બહુ સરસ છે.
Thank you.
મોરબીથી ગીતાબેન પટેલ. નીલમ રાજપણ, 375 માણને હસવા લાગે, 375 માણને બાજુમાં કાનો માત્ર લાગે, આટલો ફરક છે.
Okay,
તો ભાઈ બીએમભાઈ રાવલ, સાચો જવાબ હોય તો એને તમે કહી દો.
રાઈટ કહી દેજો કોમેન્ટમાં.
અભિક કેવરિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
વંદના પોકર, જય સ્વામિનારાયણ, સરસ શાક બનાવ્યું.
જય સ્વામિનારાયણ. Thank you.
Asha Kathiriya, અમે પણ એક સ્પૂન મલાઈ નાખવાથી મસ્ત ટેસ્ટ આવે.
હા, એક સ્પૂન મલાઈ નાખવાની હોય ગ્રેવીવાળા શાકમાં, પણ અમે બધા શાકમાં ભૂલાઈ જાય છીએ. પણ નેક્સ્ટ ટાઈમ ગમે શાક બનાવશું ને એમાં નાખશું.
અને ઈલાબેન રાજા એમ કહે છે કે જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, કે મેં મજાકમાં કીધું તું મમ્મીને કે મને વાઘા બનાવી દો, પણ મને ખબર છે કે મમ્મી એકલા છે, કામ કરે છે, એટલે વાઘા બનાવે એક જણ, તો સાચી વાત છે.
વાઘા બનાવી આપજો. તો ચાલો, આ હતી આજની કોમેન્ટ. એની સાથે આજનો વિડીયો અહીંયા એન્ડ કરવી છે. ગમ્યો હોય છે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.